બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલી કડાછલા, જે કડાછલા બોડેલી તાલુકાનું કડાછલા છે, ત્યાં ચુંદેલી પાસે, કડાછલાની બાજુનું ચુંદેલી ગામ છે, ત્યાં એક અકસ્માત સર્જાયો છે. અકસ્માત પણ એવો વિચિત્ર સર્જાયો કે બાઇક લઈને દંપતી ચુંદેલીની સીમની અંદર ખેતી છે એમની, એ ખેતી કરવા માટે, ખેતીવાડી માટે અહીંયા આવ્યું હતું, ખેતરની દેખરેખ માટે. અને કે અત્યારે ચોમાસાની સિઝન છે ત્યારે એમાં વાવેતર કરેલું હતું તેના માટે કરીને, તો ત્યારે રસ્તામાં કૂતરું આવી ગયું. એ કૂતરાની સાથે બાઇક અથડાઈ અને બાઇક ત્યાં રહી અને એની અંદર જે ભાઈ છે પાંત્રીસ વર્ષના રમેશભાઈ મુરજીભાઈ તરફદા, તેઓ બાઇક અથડાઈ દિવાલમાં, કૂતરાને અથડાઈને દિવાલમાં અથડાઈ અને એ સીધા જ કેનાલમાં પડ્યા. આ પ્રકારની એક દુર્ઘટના બની છે. બહુ કે છો
મારી બેન ને મારા બંને છે ને વનિયાદરીથી દવા છાંટવા માટે આવતા હતા. તે સવારમાં અહીંયા કંઈ કૂતરું આવી ગયું, તે કૂતરાને એમ બચાવવા રહ્યા ને તો કેલરની પાયર મેં તો ગાડી અથડાઈને તે મય અંદર પડી જાય ને મારા બેન બાજુમાં પડ્યા, તે માથામાં બહુ વાગ્યું છે, તે હોસ્પિટલમાં દાખલ કર્યા છે.
તમારું શું નામ?
નૈના બેન.
કયું ગામ?
કડાછલા.
નૈનાબેન, તમે તરફદા?
હા, તરફદા.
એવું. અને અહીં એ જે તમારું અહીં સાસરી છે?
ઓ, કડાછલા સાસરી ને ચુંદેલી પિયર.
એ બેની સાસરી?
હા, ના, બે બેનનું પિયર છે ચુંદેલી.
બેનનું પિયર.
હા, એ મારા કાકાની છોકરી છે.
આ વિસ્તારમાં આ પ્રકારની દુર્ઘટના કોઈ દાડો બની નથી અને અકસ્માતે અહીંયા જે સર્વિસ રોડ પર જ અકસ્માત સર્જાયો તેમાં વ્યક્તિ કેનાલમાં પડી ગયો ને અત્યારે ગુમ છે. પોલીસ પણ અહીંયા આવેલી છે અને અહીંયા તમે જુઓ કે મોટી સંખ્યામાં પબ્લિક પણ ભેગી થયેલી છે અને એની તપાસ પણ પોલીસ હાલ કરી રહી છે. જે બનાવ બન્યો છે બહુ દુર્ભાગ્યપૂર્ણ છે અને જે જે રીતે અત્યારે આપણે વાત કરી રહ્યા છે, કેનાલ ઉપર જ ઊભેલા છે અને આ બનાવ બન્યો લગભગ એક કલાક ઉપરાંત સમય થયો, એક કલાક જેવો સમય થયો. એમના બે બાળકો છે, સુહાગ અને જાગૃતિબેન. તેઓ બાળકો પણ, એમના બંને છોકરાઓ પણ અહીંયા આવેલા છે અને આ બંને દંપતી એટલે રમેશભાઈ એમના પત્ની અરુણાબેન, એ બંને બાઇક લઈ અને વણી એમનું જે વણિયાદરી ગામ છે, મૂળ વતન વણિયાદરી, ત્યાં જ રહે છે. પરંતુ રમેશભાઈની સાસરી છે ચુંદેલી, તેઓ પોતાની સાસરીમાં આ રીતે એમની ખેતીની જમીન આવેલી છે, ખેતીની જમીનમાં ખેતરમાં દેખરેખ માટે અને એની જરૂરી કામકાજ માટે બાઇક લઈને આવતા હતા. તે દરમિયાનની અંદર અચાનક રસ્તામાં કૂતરું આવી ગયું. કૂતરાને લીધે એ બાઇક છે એના પર કાબુ ગુમાયો અને બાઇક દિવાલમાં અથડાઈ અને એ દિવાલમાં અથડાઈને તેઓ પોતે ભટકાયા પણ દિવાલમાં અને માથાના બાલ પણ છે એમ કહે છે કે દિવાલ પર કેટલાક જોવા મળેલા. એ પ્રકારની આ ઘટનામાં તેઓ સીધા કેનાલમાં પડ્યા. કેનાલમાંથી સીધા એઓ બચવા માટે પણ પ્રયાસ કર્યા, ત્રણ ડૂબકીઓ પણ લગાવી. તે દરમિયાનમાં લોકોએ બચાવ બચાવવાની બૂમો પણ પાડી. કેનાલ પર અત્યારે તમે જુઓ તો કડાછલા અને ચુંદેલીના લોકો, આખું ગામ અહીંયા કેનાલ પર અત્યારે ઉપસ્થિત છે. બોડેલી પોલીસ પણ અત્યારે આવી ગઈ છે અને એ પણ તપાસમાં જોતરાઈ ગઈ છે.
સમયસર પોલીસ આવી ગઈ છે અને જે પ્રકારનો મામલો છે સંજ્ઞાનમાં લઈ અને કઈ રીતે ઘટના બની છે, એમાં શું એના તપાસના વિષય બને છે, તમામ દિશાઓની અંદર તપાસ પણ ચાલી રહી છે. અહીં જે યુવાનો છે તેઓ પણ રેસ્ક્યુ માટે દોરડા લઈને અહીંયા આવેલા છે. દોરડા વડે ત્યાં જે અંદર, કારણ કે બિન અનુભવી હોય, અનુભવી હોય તો પણ એક જે બનાવ બન્યો છે કોઈ જોખમ લેવા તૈયાર નથી અને દોરડા વડે જે રેસ્ક્યુ કરવા માટે પાણીમાં પેલી બિલાડી લઈને, હે ને, એન્કર લઈને અંદર જે પડતા હોય અને તે સાથે સાથે એઓને તપાસણી કરતા હોય, દોરડું બાંધી એ બંને જે લાશ્કરો અંદર જતા હોય તેમને પણ કોઈ પણ પ્રકારનું નુકસાન ના થાય એ માટે દોરડો બાંધી અને કિનારે કિનારેથી તેઓને ગાઈડ કરતા અને એમને બચાવ માટે દોરડું કમર પર બાંધી રાખી અને એમને પણ બહાર ખેંચી લેવાય એ પ્રકારની વ્યવસ્થા સાથે અહીંયા લાશ્કરો પણ તપાસ કરી રહ્યા છે. બનાવ બની હજુ કલાક જેવો સમય થયો. તમે જુઓ, મોટી સંખ્યામાં લોકો પણ એકત્રિત થઈ ગયેલા છે અને સાથે સાથે પોલીસ પણ અહીંયા તપાસમાં બોડેલી પોલીસ આવેલી છે. ટ્રાફિક પણ અહીંયા, આ તો સર્વિસ રોડ છે પણ નસવાડી તરફ જવા માટેનો આ એક રસ્તો સરળ રસ્તો હોવાને કારણે લોકો અહીંથી આવાગમન કરતા હોય છે. એમને કોઈ છે ભાઈ ગામના સરપંચ થઈ ગયા વણિયાદરીના સરપંચ?
મેં તો જાણતો નહીં, પણ ગામ લોકો કીધું કે ભાઈ આપણા ગામનો વ્યક્તિ કોઈ પડ્યો છે.
હા હા,
એવું જોયું કે ભાઈ રમેશભાઈ તરફદાર સીને આવી પોલીસ પોલીસે પૂછપરછ કરી કે ભાઈ આ હાની બીમારી છે. એટલે એમનો છોકરાએ કીધું કે ભાઈ આ બીમારી હતી.
બરાબર. પછી એક કેનાલમાં પડ્યા કે છે હે ને, અકસ્માતે તેઓ અથડાયા દિવાલમાં અને
કા ભાઈ કેનલમાં હા દિવસ અથડા બે રેલિંગ તોડી, એટલે એમની મિસેસ હતા પાસે પડી ગયા અને એ ભાઈ હતા કેનલ પડી ગયા.
બરાબર છે. હમણાં શોધખોળ ચાલે છે.
શોધખોળ ચાલુ છે અને તરવે આવે છે.
બનાવ કેટલા વાગે બન્યો અંદાજ સમય કેટલો?
આ બનાવ લગભગ નવ વાગે, નવ વાગે, નવ નવ દસ વાગે, નવ દસ વાગે,
નવ દસ વાગે હે ને, લગભગ હવે અત્યારથી ગણીએ તો દોઢ બે કલાક જેવો સમય થયો હે ને.
હા દોઢ બે કલાક જેવો, દોઢ બે કલાક છે. હા,
અચ્છા, આ બધી પબ્લિક ખાસી જમા થઈ છે. કયા ગામના બધા?
એ બધા મિક્સ છે, અડધા ચુંધોલીના છે, કડાછલાના છે અને વણિયાદરીના છે.
અચ્છા, અને આ બનાવ બન્યો એક્ઝેક્ટ કયું ગામ કહેવાય?
વણિયાદરી,
ના, આ ગામ કયું?
આ ચુંધોલી, ચુંધોલી, ચુંધોલી.
ચુંધેલી. બરાબર. શું નામ તમારું?
મારું નામ રજપૂત નરવસિંહ ગેમલસિંહ, હા સરપંચ.
સરપંચ. ઓકે, સરપંચ સાહેબ આપણને સગળી માહિતી આપી. ફોન પણ તમારો વાગે સાહેબ. શું કહેશો સાહેબ?
હવે હું મારી બેનને બોલાવવા જતો હતો બોડેલી. હું તિલકવાડા તાલુકાનો અલવા ગામનો વતની છું. મેં પાંચસો મીટરથી દૂર કૂતરું એક આવતું હતું, તો એ વ્યક્તિને જોયો છે મેં કે કેનલમાં મેં પાછળથી જોયો, પેલી બેન બેઠેલા હતા તો શું થયું એમ, જે ઘરે બે ભાન જ હતા બેન, ને એ પાર્ટી કેનલમાં પડી ગઈ છે કે દવા છાંટવા જતા ખબર નહીં, પંપ જોયો તો એનો કેનલ ઉપર જ પડેલો હતો.
બરાબર.
મારું નામ યાસીન શાહ સલીમ શાહ, હું દેવલિયા તાલુકા પંચાયત સદસ્ય છું.
અચ્છા, તમે જાતે જોયું હતું આ?
હા, હું જાતે જોયું હતું.
એવો પેલો જે એનો પંપ આવે છે ખેતરમાં
દવા છાંટવાનો પંપ નહીં, મેં નજીક આવીને જોયું.
દવા છાંટવાનો પંપ,
હા, દવા છાંટવાનો પંપ, એ દવા છાંટવા જતા હતા ગમે તે પંપ કેનલ ઉપર એ પાર્ટી જોયું કે કઈ ગઈ એમ, તો કે કેનલમાં અંદર પડી ગઈ હતી.
તમારી સામું જ બન્યું આ.
મારી સામું જ બન્યું.
બરાબર.
દેખવાના આ જે ઘટનાના સાક્ષી છે એકમાત્ર, કારણ કે આ કેનાલ છે ને, આ રસ્તો બિલકુલ અવાવરું છે, આમ તો એ પબ્લિક હોતી નથી. આ ઘટનાને લીધે અહીંયા બધી પબ્લિક જમા થઈ ગઈ છે અને પોતે મદદરૂપ કેવી રીતે બનવાની એ ભાવના પણ છે આ વિસ્તારના સ્થાનિક નાગરિકોમાં. અને આપણા જે વટે માર્ગુ છે તેઓ દેવલિયા તિલકવાડા તાલુકાના છે, તાલુકા પંચાયતના સભ્ય છે અને તેઓએ પણ સઘળી માહિતી આપી કે જે બનાવ બન્યો તે વખતે તેઓ અહીંથી પસાર થતા હતા અને એમણે પ્રત્યક્ષ જોયું કે કૂતરું એક આવી ગયું. તેઓના હાથમાં દવા છાંટવાનો પંપ હતો અને એ પંપ લઈ અને તેઓ જે રીતે પડ્યા તે આખું વર્ણન કે તેઓ પછી કેનાલમાં પડ્યા, કેનાલમાં પડ્યા પછી હજુ સુધી મળ્યા નથી. શું કે?
હજુ સુધી કોઈ મળ્યા નથી. પોલીસ આવી ગઈ છે પણ પોલીસ હવે ખબર નહીં, ઉપર જાણ કરશે તો તરવૈયા આવશે તો આને ઓછશે તો મળશે. આ
બરાબર, ઓકે ઓકે. આપણે આ વાત સાંભળી. રેસ્ક્યુની અને તપાસની કામગીરી જે લાશ્કરો છે તેઓ પાણીની તપાસ ચલાવી રહ્યા છે. અપેક્ષા રાખે કે જે પણ મામલો હોય, જે ગુમ થયેલા, કારણ કે જ્યારે કેનાલમાં પડે એને જ્યાં સુધી મળે નહીં ત્યાં સુધી ગુમ તરીકે એની ગણવાની હોય છે.
હજુ રેસ્ક્યુ આવ્યા નહીં.
એ રીતે અત્યારે શોધખોળ ચાલી રહી છે. Thank you.